ભરૂચ જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા ઓચિંતી મુલાકાત કરવામાં આવી હતી. દર્દીઓના હાલચાલ પૂછી અને ડોક્ટરોને આરોગ્યની સુવિધાઓને લઈ સૂચનો કરવામાં આવ્યા હતા. આરોગ્યના ઉત્તમમાં ઉત્તમ સુવિધા મળી રહે તે અંગેના સૂચનો આપ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
આજ રોજ જંબુસર ખાતે હોસ્પિટલની મુલાકાત લીધી. વરસાદ અને પૂર બાદ પહેલીવાર આજે જ્યારે મુલાકાત કરી અને તમામ સ્ટાફને સૂચના આપવામાં આવી કે વરસાદ બાદ જો કોઈ રોગચાળો કે એવું કાંઈ હોય તો એને તાત્કાલિક પગલાં લઈ અને આ વિસ્તારની અંદર લોકો નિરોગી રહે, લોકો સારી રીતે રહી શકે એવા તમામ પ્રકારના પગલાં લેવા માટેની આજે હોસ્પિટલ ખાતે અચાનક મુલાકાત લઈ અને જે કંઈ સૂચના નાની મોટી આપવાની હતી એ તમામ સૂચના આપવામાં આવી. હોસ્પિટલની અંદર દર્દીઓની પણ મુલાકાત કરી અને મુલાકાતની અંદર દર્દીઓને પણ પર્સનલ પૂછવામાં આવ્યું, જેઓનો જવાબ હતો ખૂબ સારી રીતે આ હોસ્પિટલની અંદર સેવા થાય છે, સ્ટાફ પણ સારું કામ કરી રહ્યો છે, નર્સ પણ સારી રીતે સેવા આપી રહ્યા છે, તમામ સ્ટાફ ખૂબ સારી રીતે અત્યારે આ હોસ્પિટલની અંદર જ્યારે સેવા આપી રહ્યો છે ત્યારે હું સ્ટાફના તમામ અધિકારીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જે હોસ્પિટલની અંદર દર્દીઓ છે એના માટે પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી કે એ પણ વહેલા સાજા થઈ અને ઘરે જાય. આમ તો નોર્મલ છે બધાય, પણ વહેલા સાજા થઈ અને પોતપોતાના ઘરે જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી અને સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા.
પાણીને લગતા કોઈ કેસો આવ્યા હોય એવું કંઈ જાણકારી?
ના, પાણીને લગતા હજી કોઈ કેસ આવ્યા નથી, છતાંય પણ પૂર્વ તૈયારી રૂપે પણ સૂચના આપવામાં આવી કે ટાઇફોઇડના કેસ જો આવતા હોય તો એની પણ પૂર્વ તૈયારી રૂપે દવાની તૈયારી કરવી અને જે જે નાના મોટા સૂચનો હોય એ સૂચન કરી અને આ વિસ્તારની અંદર સારા પ્રમાણમાં લોકો સારી રીતે રહે અને નિરોગી રહે એવી સૂચના આપવામાં આવી.
Subscribe now and press the bell icon.